ખેડાના નડિયાદમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપા અને વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજના નેતૃત્વ અને સંત શ્રી સત્યદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો ત્રીજો વાર્ષિક ઉત્સવ ઉજવાયો આ વર્ષે વર્તમાન મહંત દ્વારા સંપાદિત અને લેખિત શ્રી મુખવાણીની થીમ ઉપર વાર્ષિક ઉત્સવ ઉજવાયો ધોરણ સુધીના આશરે વધુ વિદ્યાર્થીઓએ યોગીરાજ અબદુત શ્રી સંતરામ મહારાજના જીવન દ્રષ્ટાંતો ઉપર સુંદર વિવિધ પરફોર્મન્સ આપ્યા હતા આ વિશેષ અવસરે સ્ટોરી બેન્ક એપ્લિકેશનનું પ્રેરણાત્મક લોન્ચિંગ પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું જે એકેડેમિક ડાયરેક્ટર ડોક્ટર પ્રણવ દેસાઈના માર્ગદર્શન હેઠળ વિકસિત થયું છે આ એપ્લિકેશન બાળકો માટે પ્રેરણાત્મક વાર્તાઓનો ખજાનો બની રહેશે સત્યદાસ મહારાજ અપોન વિદ્યાપીઠ આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યું છે તો વાર્ષિકોત્સવના આ એક અમારો એક અભિગમ એવો છે આ વખતનો કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે પરમુજી રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠનું એક કાર્ય બહુ સરળતાથી અને સરસ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે આ મારાશીની જે શ્રીમુખ વાણી એને જે શબ્દોનો આકાર આપવામાં આવ્યો હતો આજના આ કાર્યક્રમની અંદર એને એક નાટ્ય રૂપમાં રૂપાંતરિત કરી અને સૌની સમક્ષ અમે અત્યારે આ કાર્યક્રમ મૂકી રહ્યા છે એનો ઉદ્દેશ એક જ છે કે જે પુરાણાકાળ પુરાણ કાળની અંદર આપણા વડવાઓ આપણા વડીલો દાદા દાદીને બધા જે આપણાને બાળ વાર્તાઓ કહેતા અને એ વાર્તાઓ થકી આપણાને ઘણું બધું જ્ઞાન અને આપણો માનસિક અને શારીરિક વિકાસ થતો એવા જ કંઈક ઉદ્દેશથી અમે આ એક કાર્યને વધારે પડતું આગળ વેગ આપી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ કે શાસ્ત્રોની અંદર મહાભારત ભાગવત એવા ગ્રંથોની અંદર નચિકેતા છે ધ્રુવ છે અને એવા જે બાળકો જેના થકી અભિમન્યુને પણ એક ગર્ભની અંદર જે સંસ્કાર મળેલા એ જ આપણા ઋષિ મુનિઓની પરંપરાને વધારે પડતું એક અભ્યાસ કરી અને એને આજના સમયના બાળકોને કઈ રીતે વધારે પડતું સુશિક્ષિત અને સંસ્કારી બનાવી શકાય એ માટેનો અમારો એક અભિગમ છે આપ સૌ અમારી સાથે જોડાઈ અમારા આ કાર્યને વધારે પડતું સરાહનીય અને વધારે પડતું અમને વેગ મળે એ માટેના આપ સૌના સાથ સહકાર સાથે એક આશા રાખીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ ખાસ કરીને બાળકોના વાલીઓ અને એ સિવાય નડિયાદ ગામની અંદર જે દરેક ભક્તજન અત્યારે મંદિરમાં આવે છે એ આ બાળવાર્તાનો અને મહારાષ્ટ્રજી અત્યારે આ જે ઓપનિંગ કરશે સ્ટોરી બુકનું એનો ખાસ કરીને લાભ લે અને આપણા બાળકોને વધારે ને વધારે એની અંદર સુશિક્ષિત અને સંસ્કારી બનાવવા માટેના પ્રયત્નો આપ સૌના પણ રહે એવી ચરણોમાં પ્રાર્થના કરું છું આપ સૌ અમારી સાથે અમને વધારે પડતો વેગ મળે અને અમને વધારે પડતું આપનો સૌનું પ્રોત્સાહન મળે એ માટેની આશા રાખીએ છીએ જય મહારાજ હું ડોક્ટર પ્રણવ દેસાઈ માનદ શૈક્ષણિક સલાહકાર શ્રી સંતરામ તોપણ વિદ્યાપીઠમાં સેવા આપી રહ્યો છું મોબાઈલ આજના જમાનામાં દૂષણ પણ છે અને જો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ ભૂષણ પણ છે એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કેવી કેવી સર્જનાત્મા સર્જનાત્મકતા કરી શકે છે એનું એક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો આ હેઠળ ટોટલ એક હજાર એકસો અગિયાર એવી વાર્તાઓ કે જેનાથી બાળકોના જીવનનું ઘડતર થઈ શકે એમનામાં મૂલ્યોનું સંવર્ધન થઈ શકે એ હેતુથી અમે આ વાર્તાઓને મોબાઈલ એપમાં ઢાળી નવા સત્રથી આ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ માટે ઓપન કરવામાં આવશે પણ આજે વાર્ષિકોત્સવ નિમિત્તે પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે આ મોબાઈલ બેંક જેને અમે સ્ટોરી બેન્ક કહીએ છીએ શ્રી સંતરામ તોપોવન વિદ્યાપીઠ સ્ટોરી બેંક જેની જે બેન્કની અંદર વિવિધ પ્રકારની સ્ટોરીઝ છે જેમાં મહારાષ્ટ્રી દ્વારા રચિત વાર્તાઓ શ્રી મુખવાણીની પણ વાર્તાઓ છે શ્રી ગીતા જ્ઞાન સંસ્કાર શતકની પણ વાર્તાઓ છે અને બીજી પંચતંત્ર જેવી ઘણી અનેક ઉપયોગી વાર્તાઓ છે બાળકોને જ્યારે સમજાવવા માટે વાર્તા એક ખૂબ જ અસરકારક માધ્યમ નીવડ્યું છે ત્યારે આ માધ્યમનો ઉપયોગ કરી અને મોબાઈલને દૂષણથી ભૂષણ તરફ લઈ જવા માટેની આ યાત્રામાં આપ સૌ સંમિલિત થાવ આ બધા જ પેરેન્ટ્સ આ વાર્તાઓનો ઉપયોગ કરે અને આવનારા ભાવીરા ઘડવૈયા એવા આ બાળકોનું ઘરતર ઘડતર કરવાનો અમને જે સેવા લાભ મળ્યો છે એમાં આપ સૌ જોડાવ એવી મહાર્ષિના ચરણોમાં પ્રાર્થના સાથે જય મહારાજ ન્યૂઝ પંડ્યા ખેડા